પાદરા તાલુકાના સોખડા ખુર્દ ખાતે 70 લાખ રૂપિયાના ખર્ચે નવીન બનાવવામાં આવેલ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ સહિત ધારાસભ્ય તેમજ તમામ લોકોની ઉપસ્થિતિ છે તે જોવા મળી હતી. પાદરા તાલુકાના સોખડા ખુર્દ ગામે નવીન પ્રાથમિક શાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરા તાલુકામાં કુલ 14 જેટલી પ્રાથમિક શાળાઓ નવીન તૈયાર કરવામાં આવી છે, જે પૈકી સોખડા ખુર્દની આ પ્રાથમિક શાળાનું આજ રોજ લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. જે કાર્યક્રમમાં વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન પટેલ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા પંચાયત સદસ્યો સહિત શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે તાલુકા ભાજપ સંગઠન સાથે પિનાકીન પટેલ જેઓ મહામંત્રી છે, ત્યારે સ્થાનિક આગેવાન શુભમ વકીલ, વિનુભાઈ માજી સરપંચ સહિત ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કાર્યક્રમની શરૂઆતમાં આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને શરૂઆત કાર્યક્રમ કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં આવેલ મહાનુભાવોના હસ્તે પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા તેમજ ધારાસભ્યના હસ્તે શાળાનું રિબિન કાપી લોકાર્પણ કરાયું હતું, જે પ્રસંગે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે સોખડા ખુર્દ પ્રાથમિક શાળા અંદાજિત 70 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી છે, જ્યાં તાલુકામાં હાલ સુધી 14 જેટલી પ્રાથમિક શાળાઓનું લોકાર્પણ છે તે કરી દેવામાં આવ્યું છે. ચોક્કસપણે કહી શકાય કે જે પાદરા તાલુકામાં જેટલી જર્જરિત શાળાઓ હતી તેઓનું નવીનીકરણ કરી અને તેના લોકાર્પણ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે હવે બાળકોને ક્યાંક ને ક્યાંક વરસાદ સાથે ઉનાળાની સિઝનમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે શિક્ષણ વિભાગ તેમજ સ્થાનિક ધારાસભ્ય પણ કટિબદ્ધ બન્યા છે. ચોક્કસ પ્રમાણે મોટી સંખ્યામાં આજરોજ જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં તમામ લોકોની ઉપસ્થિતિ યોજાઈ હતી અને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે તમામ લોકોએ ધારાસભ્ય સહિત તમામ લોકોનો છે તે આભાર માન્યો હતો.
આજરોજ સોખડા ખુર્દ પ્રાથમિક શાળાનું લોકાર્પણ યોજવામાં આવેલું હતું. આ શાળા જે 50 લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થઈ છે, જે લગભગ એક વર્ષના સમયગાળા દરમિયાનમાં બનીને તૈયાર થઈ ગઈ અને આજરોજ લોકાર્પણ કરીને બાળકોને ભણવા માટે મૂકવામાં આવ્યું છે. આવી જ રીતે પાદરા તાલુકામાં કોઈ પણ શાળા જર્જરિત કે કાચી ન રહે એના માટે ગુજરાત સરકાર પૂરતું ધ્યાન આપે છે અને આવનારા દિવસોમાં અન્ય ગામની શાળાઓ પણ એ ખાતમુહૂર્ત થઈને એને કામની શરૂઆત કરવામાં આવશે. જે શાળાઓ અત્યારે હાલ મંજૂરી હેઠળ છે તેને ટૂંક સમયમાં જ મંજૂરી મળી જનાર છે.